સાબરડેરી ખાતે જે ગત સોમવારે જે બનાવ બનેલો એ અનુસંધાને સાબરડેરી ઉપર મુકામે જે હાજર પીઆઈ ચૌધરી સાહેબે જે ખેડૂતોના સામે જે ફરિયાદ આપેલી એ ફરિયાદ અનુસંધાને કેટલાક ખેડૂતો પશુપાલકોને અટક કરવામાં આવેલા અને એ એ લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી, તેમજ બીજા કેટલાક ઇસમોના વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરવામાં. ત્યારબાદ આરોપીઓને મહેરબાન ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ સમક્ષ હિંમત રજૂ કરેલા, રિમાન્ડની માગણી કરેલી, પણ ફરિયાદની હકીકત તથા અમારી જે રજૂઆતો હતી એ ધ્યાને લઈ અને નામદાર કોર્ટે આરોપીઓના રિમાન્ડ નામંજૂર કરેલા. ત્યારબાદ આરોપીઓ નામદાર જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવેલા અને સબજેલ ખાતે હિંમતનગર મુકામે રહેલા. ત્યારબાદ આરોપીઓએ આ બાબતે જામીન મુક્ત થવા માટેની જામીન અરજી સેશન્સ કોર્ટ હિંમતનગર ખાતે દાખલ કરેલી અને ત્યારબાદ જુદા જુદા વકીલ મિત્રો મારફતે દાખલ થયેલી અને તેનું હિયરિંગ કરવામાં આવેલું અને બધા વતી હિયરિંગ મેં પોતે કરેલું અને બધાની રજૂઆત એવી હતી કે એક એક હિયરિંગ થાય તો એક એક સૂત્રતા જળવાય. એના અનુસંધાને શુક્રવારે શનિવારે એકવીસ શનિવારે ઓગણીસ તારીખે હિયરિંગ થયેલું અને ત્યારબાદ નામદાર કોર્ટે આજ રોજ એકવીસ તારીખના રોજ સોમવારે અરજદાર અરજદાર આરોપીઓના જામીન મંજૂર કરેલા છે અને દરેક અરજદારે પંદર હજાર રૂપિયાના જામીન આપેથી જામીન મુક્ત કરવાનો હુકમ કરેલો છે.
કેટલા પશુપાલકો?
એકતાલીસ પશુપાલકોની જામીન અરજી મંજૂર થયેલી છે અને બાકીના જે જે છ છ પશુપાલકો છે એ એમની જામીન અરજીનું હિયરિંગ આવતીકાલ રાખેલ છે. એ એમને પણ જામીન મુક્ત થવાની સંભાવનાની તકો આ જ આ અરજી મંજૂર થયેલી ઉજળી તકો રહેલી છે. એ જૂની જે આઈપીસીની કલમ ત્રણસો સાત હતી એને બીએનએસની જે નવો એક્ટ આવ્યો એમાં એકસો નવની કલમ દાખલ થયેલી છે. એકસો નવ એટલે કે જે ખૂન કરવાની કોશિશની જે જે કલમ હતી એ કલમનો નો એ નવું સ્વરૂપ છે. એમાં પોલીસની હકીકત એવી હતી કે ભાઈ જિજ્ઞેશભાઈ કરીને કોઈ કોન્સ્ટેબલ હતા, એ ફરજ ઉપર હતા, ત્યાં એ વખતે એમણે ટોળાએ ખેંચી જવાનો પ્રયત્ન કર્યો અને મારી નાખવાનો પ્રયત્ન કરેલો, પરંતુ વિડીયોગ્રાફી સરકાર સરકારના પક્ષે સાબર ડેરીના સીસીટીવી કેમેરા તેમજ મીડિયાના જે કર્મચારીઓ તો વિડીયોગ્રાફી કરતા હતા, એમાં જે જે ખેડૂતો પશુપાલકો પોતે રજૂઆત કરવા માટે આવેલા એમની પાસે કોઈ મારક હથિયારો આખું આખું વિડીયોગ્રાફી જોવામાં આવે તેમાં કોઈ જગ્યાએ દેખાતા નથી, એટલે એ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. જ્યારે પશુપાલકો પાસે કોઈ હથિયાર જ નથી એટલે મારા ખૂન કરવાની કોશિશનો કોઈ પ્રશ્ન બનતો નથી.